અર્જુન ગયા, એની વાંહે સાત્યકી ગયો. હજી કાંઈ આમ સમય આમ આમ નહીં દેખાતો નથી ને સૂર્યાસ્ત થવાની તૈયારી. ભીમ કે જો ભાઈ અહીંયા જવાની જરૂર નથી, મને ખબર છે કે અર્જુન બધું એનો ટાર્ગેટ પૂરો કરી દે, હું તમારી રક્ષામાં છું, પણ તમે આજ્ઞા કરતા હો તો હું જાઉં. યુધિષ્ઠિર કે હું તને આજ્ઞા કરું જા. પાંડવોમાં એવો હંપ હતો કે મોટા ભાઈની આજ્ઞા કોઈએ ઉલ્લંઘવાની નહીં, પછી જે થવું એ થાય. પાંડવોમાં આ આ હેતપ્રીત બહુ હતા, આવો હમ, યુનિટી એટલે ગજબની. પછી પરિણામ જે આવવું એ આવે. યુધિષ્ઠિર બોલે એટલે પછી કોઈ ઊંચું માથું નહીં કરવાનું. ભીમ કે હું તમારી આજ્ઞા માટે જાઉં છું. યુધિષ્ઠિર કે તું જા, અને ભીમ નીકળી પડ્યા. આ બાજુ ભીમે ધૃષ્ટદ્યુમ્નને યુધિષ્ઠિરની રક્ષામાં નિયુક્ત કર્યા અને કીધું કે તું યુધિષ્ઠિરની રક્ષા કરજે. ધૃષ્ટદ્યુમ્ન કે જ્યાં સુધી મારું માથું નહીં પડે ત્યાં સુધી દ્રોણ યુધિષ્ઠિરને આંગળી અડાડી શકશે નહીં. ધૃષ્ટદ્યુમ્ન રક્ષામાં રહ્યા. ભીમસેન જ્યારે યુદ્ધમાં પ્રવેશ કરવા જાય, મોહકામાં તે ગુરુ દ્રોણ ઉભેલા. મોહકામાં ગુરુ દ્રોણ કે મને પરાજિત કર્યા વિના આ શત્રુ સેનામાં પ્રવેશ તું નહીં કરી શક, અથવા તો અર્જુનની જેમ મારી અનુમતિ લઈને તું જતો રહે. ભીમસેન કે એણે તો તમને એણે તમને પ્રણામ કર્યા અને આશીર્વાદ માગ્યા, એ એની મહાનતા કહેવાય. બાકી અર્જુનને કોઈ રોકી ન હોય કે ગુરુ કે, હા, અર્જુનને કે કોઈ રોકી ન હોય કે તેન વૈ પરમામ પૂજામ કુર્વતા માનિતો હ્યસી નોર્જુનોહમ ગૃણી દ્રોણ ભીમસેનોસ્મિ તે રિપુઃ. અને હું કાંઈ અર્જુન જેવો દયાળુ નથી, એ તો બિચારો નમી જાય, પ્રણામ કરી લે, પ્રદક્ષિણા કરી લે. હું કાંઈ અર્જુન જેવો દયાળુ નથી, હું તો તમારો શત્રુ ભીમસેન છું કે. એટલે આને તો ધડાકો બોલાવી દીધો, એવો કાળઝાળ આવેલો ને, હું તો એ કે તમારો શત્રુ ભીમસેન છું. અને ભીમે યમ રાજાના કાલદંડ જેવી ગદાને ફેરવી દ્રોણાચાર્ય ઉપર જવા દીધી. દ્રોણાચાર્ય રથથી કૂદી પડ્યા. ગદાએ ઘોડા અને સારથી સહિત રથને ચૂરચૂર કરી નાખ્યો. દ્રોણાચાર્ય બીજા રથ ઉપર આરૂઢ આરૂઢ થઈ ગયા. ભીમ પોતાના રથથી ઉતરી દ્રોણ તરફ દોડ્યો, રથને પકડીને દૂર ફેંકી દીધો, આખો રથ જ ઉપાડીને ફેંકી દીધો. આ રીતે દ્રોણાચાર્યનો રથ આઠ વાર ફેંકી દીધો. બધાને પરાજિત કરી અને ભીમ અર્જુનની પાસે પહોંચી ગયા. ભીમે ત્યાં જઈને જોરદાર સિંહ ગર્જના કરી. યુધિષ્ઠિર પાસે નીકળ્યા ને ત્યારે ભીમે કહી દીધું હતું કે હમણાં અર્જુન પાસે પોગી જાઓ અને હું પોગી ગયો એની નિશાની તમને અહીંયા સંભળાય કે, સમજાણું? અને ભીમે જઈને એવી સિંહ ગર્જના કરી, ભીમની ગર્જના સાંભળી શ્રી કૃષ્ણ ભગવાનને અર્જુનને ખબર પડી ભાઈ આવ્યો. એ બેએ સિંહ ગર્જના કરી અને ત્રણેય જણાએ જ્યારે સિંહ ગર્જના કરી, એ સિંહ ગર્જના યુધિષ્ઠિર રાજાએ સાંભળી અને યુધિષ્ઠિર રાજાની ચિંતા દૂર થઈ ગઈ કે હવે ત્રણ ભેગા થઈ ગયા, હવે વાંધો અને એ જ સમયે ભીમ અને કર્ણનું ભયંકર યુદ્ધ થયું અને ભીમે કર્ણને પરાજિત કરી ધૃતરાષ્ટ્રના એકત્રીસ છોકરાનો કચ્ચર ઘાણ વાળી દીધો. હારે એક જ હારે એકત્રીના જ ઉડાડી નાખ્યા. એટલે મેં કીધું ચૌદમા દિવસનું યુદ્ધ એટલે ભારે ઇન્ટરેસ્ટિંગ છે. અને એમાં દુર્યોધને દ્રોણ પાસે જઈને કહ્યું કે આચાર્ય, અર્જુન સાત્યકીને ભીમસેન વિશાળ સેનાને પરાજિત કરી જયદ્રથની નજીક પહોંચી ગયા છે, તેમને કોઈ રોકી ન શક્યું. દુર્યોધન ગુરુ દ્રોણને કહે, તમે અર્જુનને ન રોકી શક્યા એ તો મને સમજાય, પણ સાત્યકીને ભીમને કેમ તમે ન રોકી શક્યા? એ બી તમને પરાજિત કરીને જતા રહ્યા. આ વાત તો એવી છે કે જાણે સમુદ્ર હુકવી નાખવો હોય એવી વાત છે આ. કે દ્રોણ કે દુર્યોધન કે ચારેય બાજુ આ વાતની ચર્ચા થાય છે કે કે ગુરુ દ્રોણે ભીમને સાત્યકીને રોક્યા કેમ નહીં, રોક્યા કેમ નહીં? ચારેય બાજુ ચર્ચા થાય. ગુરુ દ્રોણ કે દુર્યોધન, અટાણે ચર્ચા કરવાનો સમય નથી, જયદ્રથની રક્ષા કરવા જા. ઓલા ત્રણેય ગયા છે, હમણાં એને ઉડાડી નાખશે, તું રક્ષા, આ ચર્ચાનો સમય નથી, રક્ષા કરવાનો સમય છે. અને પછી દુર્યોધન પણ અને કર્ણ અને બધા જયદ્રથની રક્ષામાં જાય. આ બાજુ ભીમસેન અને કર્ણનું ભયંકર યુદ્ધ થયું છે. ભીમસેનના શસ્ત્ર ખૂટી ગયા. કર્ણથી બચવા માટે હાથીઓ મરેલા પડ્યા હતા ને એની વચ્ચે જઈને ભીમ હંતાઈ ગયો. કર્ણ શસ્ત્ર મારે ને એટલે હાથી મરેલો ઊંચો કરીને આડો કરી દે. જેવો કર્ણ શસ્ત્ર મારે એટલે ભીમ હાથી ઊંચો કરીને આડો રાખી દે. તે કર્ણએ હાથીના કટકા કરી નાખ્યા. તે ભીમ પછી જે કટકો હાથમાં આવી લઈને સીધો કર્ણ ઉપર જવા દે. હાથ આવી, પગ આવે તો પગને, સૂંઢ આવે તો સૂંઢ, સીધી કર્ણને મારે. ભીમસેને કપાયેલા અંગોથી કર્ણ ઉપર પ્રહાર કર્યો. ભીમસેનને એમ થયું કે હવે જઈને એક મુઠ્ઠી મારીને કર્ણને ઉડાડી નાખું. પણ ત્યાં અર્જુન યાદ આવ્યો કે અર્જુને પ્રતિજ્ઞા કરી છે કર્ણને મારવાની, એટલે મારે મરાય નહીં. ભીમ રોકાઈ ગયા. આ બાજુ કર્ણના બાણોથી ઘવાયેલા ભીમનો પણ વધ કરવા માટે કર્ણ તૈયાર થયા, પણ કર્ણને મા કુંતીને આપેલું વચન યાદ આવ્યું કે હું તમારા ચાર દીકરાઓને મારીશ નહીં. બધા એકબીજા આમ તમે જુઓ ને તો વચનોથી બંધાયેલા, કોઈ કોઈને મારી નથી શકતા.
અને એ જ સમયે કર્ણએ ભીમની પાસે જઈ ધનુષની અણીથી એનો સ્પર્શ કર્યો. ભીમે એનું ધનુષ ખેંચી એના મસ્તકમાં માર્યું. કર્ણ કે અરે પેટું, પેટું એટલે બહુ ખાનારો હોય ને એને પેટું કહેવાય. જ્યાં ક્યાંય લારી ભાળી નથી ને મોહકું મૂક્યું નથી ભાઈ. ભેળપુરી આવે ભેળપુરી, પાણીપુરી આવે પાણીપુરી, ભાળવું જોઈ બસ, બીજી વાત જ નહીં. બહુ ખાધોકડા હોય ને એને પેટું કહેવામાં આવે. એટલે કર્ણ કહે છે કે પેટું, તને શસ્ત્રનું જ્ઞાન જ નથી. છોકરા, હવે ક્યારેય શૂરવીર માણસોની સામે યુદ્ધ કરવા ન આવતો. તું તો વનમાં રહેવા યોગ્ય છો, જ્યાં ખાવા પીવાનું વધારે મળે ને ત્યાં તું રહેવાને યોગ્ય છો. ભીમ કે બહુ બડાશ મારીમાં, ઘણી વાર તને અમે પેલા હરાવ્યો છે, અને જો મેદાનમાં હાર જીત તો થયા જ કરે. શાસ્ત્રોમાં મેં એવું સાંભળ્યું છે કે ઇન્દ્રય ઘણીવાર હાર્યા ને જીત્યા, એમ કાંઈ હારી જાય મૂંઝાઈ ન જવાનું હોય, ક્યારેક હાર ને ક્યારેક જીત, ઢીલો પડવાનું નામ જ નહીં ભીમને. અને ભીમ કે મારી પાસે શસ્ત્ર નથી એટલે કહેશો ને મલ્લયુદ્ધ કરવું હોય તો આવી જ હાલ કે, જેમ કીચકને મસળી નાખ્યો એમ નો મસળી નાખવું કે છે. અને ભીમ ઊભા થઈને આમ બે તાલ માર્યા ને કર્ણ ભાગી ગયો. કૌરવ સેનાને પાર કરીને સાત્યકી અર્જુનની નજીક પહોંચી ગયા. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું અર્જુનને કે અર્જુન, તારો શિષ્ય સાત્યકી આવી રહ્યો છે. અર્જુન કે યુધિષ્ઠિરને છોડીને આવ્યા એ બરાબર નથી કર્યું, ગુરુ દ્રોણ એને બંદી બનાવી લેશે. આ બાજુ સાત્યકી અર્જુન પાસે પહોંચવા જાય ત્યાં ભૂરિશ્રવાએ સાત્યકી ઉપર આક્રમણ કર્યું. તલવાર યુદ્ધમાં થાકેલા સાત્યકીને ભૂરિશ્રવાએ ધરતી ઉપર પછાડી દીધો. સાત્યકી ધરતી ઉપર પડ્યો, ભૂરિશ્રવાએ એને પૃથ્વી ઉપર ઢસડ્યો છે, પગ પકડીને પૃથ્વી ઉપર ઢસડ્યો, એના વાળ પકડી છાતીમાં પાટું માર્યું. ત્યારે કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું કે અર્જુન, તારો શિષ્ય છે, થાકી ગયો છે, એની એની તું રક્ષા કરે. અને એ જ સમયે અર્જુને એક બાણથી ભૂરિશ્રવાની જમણી ભુજા તલવાર સહિત કાપી નાખી. ભૂરિશ્રવા આમ તલવાર ઉગામે સાત્યકીને મારવા, અર્જુનના બાણેથી તલવાર તો એક કોરે ભુજાથી હાથ જુદો પડી ગયો આખો. ભૂરિશ્રવા કહે છે કે અર્જુન, હું સાત્યકી સાથે યુદ્ધ કરતો તો ત્યારે તે મને માર્યો, આ નીચ કર્મ તે કેમ કર્યું? ભૂરિશ્રવા કહે છે કે મને તારો ભરોસો છે કે તું યુદ્ધનો નિયમ ન તોડ, પણ જરૂર કૃષ્ણના કહેવાથી તે આ કામ કર્યું છે. કે જેની ભેગા રે એનો સંગ લાગ્યા વિના રે નહીં. કે જેની ભેગા રે એનો સંગ લાગ્યા વિના રે નહીં.
અર્જુન કે તમે કંઈ એકલા એકલા યુદ્ધ, દ્વંદ્વ યુદ્ધ નહોતા કરતા, સમૂહમાં જ યુદ્ધ કરતા હતા. અને મારા દીકરા અભિમન્યુને માર્યો ત્યારે તમે શું એકલા યુદ્ધ કરતા હતા? ત્યારે બધાએ સમૂહમાં યુદ્ધ કરીને જ માર્યો હતો. અત્યારે હવે ધર્મની વાતો કરો છો, નિયમની વાતો કરો છો. અને મારું પ્રતિજ્ઞા, મારી પ્રતિજ્ઞા છે કે મારો કોઈ પણ સહાયક હોય એની રક્ષા કરવી મારી પ્રતિજ્ઞા છે. સાત્યકી મારો સહાયક છે, એની રક્ષા કરવી મારી પ્રતિજ્ઞા હતી. અને આ બાજુ સાત્યકી ભૂરિશ્રવાનો એક હાથ કપાણો ને ભૂરિશ્રવા અનશન વ્રત લઈને બેસી ગયા. અને એ જ સમયે સાત્યકી ઊભા થયા પૃથ્વી ઉપરથી, તલવારથી એનું માથું કાપી નાખ્યું. અર્જુનને કર્ણ બધાય ના પાડતા રહ્યા, ન માર, બેઠો છે, અનશન વ્રત લઈને બેઠા છે અને ન માર ન માર. ત્યાં તો સાત્યકીએ માથું ઉડાડી નાખ્યું. સાત્યકી કે મને તમે બધાય ના પાડો છો, પણ અભિમન્યુને એકલાને બધાય ભેગા થઈને માર્યો ત્યારે ધર્મ ક્યાં ગયો તો? કે અટાણે હવે તમે ધર્મની વાતો કરો છો. ઘણા ઘણાને કેવું છે, પોતે જે કંઈ કરવાનું એ કરી લઈને પછી ઓલો સામેવાળો બદલો લઈને ત્યારે ક્ષમાની વાતો કરે. હા, ત્યારે પછી ક્ષમાની વાતો કાંઈ સારી ન લાગે. એટલે કહે છે કે હવે ધર્મની વાતો કરવી બરાબર નહીં.